હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આજે આપણે આવી ચૂક્યા છીએ અરણેજ ખાતે બુટ ભવાની માતાજીના મંદિરના દર્શન કરવા. મિત્રો, જો તમે આપણી ચેનલમાં નવા છો તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો, જેથી કરીને આપણા દ્વારા મૂકવામાં આવતા તમામ વિડીયોની અપડેટ તમને ઓન the spot મળી રહે. મિત્રો, અહીં આવેલા બુટ ભવાની માતાના મંદિરની ખૂબ સરસ અને રોચક હિસ્ટ્રી છે, તો સૌથી પહેલાં એ જાણી લઈએ. મિત્રો, જ્યારે બ્રિટિશ શાસન ચાલતું હતું તે દરમિયાન અહીંથી ટ્રેન પસાર થતી હતી, તો ઘણા બધા ભક્તોને અહીંયા આવવાની તો ઈચ્છા થાય, પરંતુ ટ્રેનનો વપરાશ સામાન્ય પબ્લિક માટે માન્ય ન હતો અને ટ્રેન અહીંયા અરણેજ ખાતે ઊભી પણ ન રહેતી હતી. તો કોઈ એક ભોળા ભક્તે માતાજીને પ્રાર્થના કરી કે હે માં, આ ટ્રેન જો અહીંયા ઊભી રહેતી હોય તો અમે પણ આપના દર્શનાર્થે આવી શકત. એ જ ક્ષણે માતાજીએ આ ટ્રેનમાં પરચો પૂર્યો અને એ ટ્રેન એકદમ સ્ટોપ થઈ ગઈ અને ઘણા બધા પ્રયત્નો, મિકેનિકલ ઘણું બધું બોલાવ્યા છતાં એ ટ્રેન ચાલી નહીં. ત્યારે આપણા કોઈ ભક્ત દ્વારા કહેવામાં આવ્યું કે માતાજી એવું ઈચ્છે છે કે જો અહીં રોજ ટ્રેન ઊભી રાખવામાં આવે, જેથી કરીને ભક્તો દર્શનાર્થે અહીં આવવાનો લાભ લઈ શકે, તો જ આ ટ્રેન આગળ ચાલી શકશે. મિત્રો, લોકવાયકા એવી પણ છે કે ત્યારથી લઈને આજ સુધી હાલના તબક્કે રોજ એટલે રોજ માતાજીના નામનું શ્રીફળ અને ચુંદડી રેલવે ખાતા દ્વારા અહીં ચડાવવામાં આવે છે, ત્યારબાદ જ આ ટ્રેન આગળ વધે છે. હા, અત્યારે એવું જાણવા મળ્યું છે કે એકસાથે વાર્ષિક જે પણ માતાજીનું થતું હોય તે આપી દે છે, પરંતુ માતાજીએ આ પરચો પૂરેલો હતો તે પાક્કી વાત છે. મિત્રો, એ રેલવે સ્ટેશન પણ આપણે આગળ વિડીયોમાં જોઈ લેવાનું છે, જ્યાં કાયદેસર સ્ટેશન નથી, માત્ર પાટા પસાર થાય છે, પણ એ જ સ્થળે એ ટ્રેન માતાજીના પરચાના કારણે રૂકી ગયેલી હતી. મિત્રો, અદ્ભુત અને ખૂબ જ સુંદર નકશીકામવાળું ખૂબ વિશાળ મંદિર છે, આપ જોઈ શકો છો. અને મંદિરના પ્રાંગણમાં મિત્રો અવનવી બજાર લાગેલી છે, જેમાં કપડાં, તોરણથી લઈને તમામ વસ્તુ અહીંયા મળી રહેતી હોય છે. તદુપરાંત મિત્રો, બપોરે ફ્રીમાં ભોજન પ્રસાદની સુવિધા પણ અહીંયા અવેલેબલ છે, જેનો એક પણ રૂપિયો લેવામાં નથી આવતો અને અહીં રાત્રિ રોકાણની સુવિધા પણ અવેલેબલ છે. મિત્રો, જે ટ્રેનની વાત આપણે કરી હતી તે આ જ ટ્રેનનો પાટો છે અને હાલના તબક્કે આ લોકવાયકા છે કે માતાજીના નામનું શ્રીફળ અને ચુંદડી રેલવે ખાતા દ્વારા આજે પણ મંદિરમાં અર્પિત થાય છે, ત્યારબાદ જ અહીંથી ટ્રેન આગળ વધે છે. તો મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે.